તો આગળ વાત કરીશું, સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ દરવાજાથી સુરત મહાનગરપાલિકા સુધી યોજાયેલી આ યાત્રામાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ ઉપરાંત મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો જોડાયા હતા. આ દરમિયાન કરસન બાપુએ તીખું નિવેદન આપતા કહ્યું કે આપની વાસ્તવિકતા હું જોઈને આવ્યો છું, એટલે કે આમ આદમીની પાર્ટીની વાસ્તવિકતા શું છે, ભાજપની વાસ્તવિકતા તમે રોજ જોઈ રહ્યા છો. સનાતનની વાતો કરીને ભાજપ ગાયોના કતલ કરાવે છે, ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે એટલે આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે. તેમણે વધુમાં જણાવ્યું કે હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓને પણ પ્રેમ કરું છું, પરંતુ ભાજપના ચમચા બનવાનું બંધ કરો. આઝાદી આપણી માં છે અને કોંગ્રેસ એક નાગરિકના માવતર છે. ચાલો આજે તેનું જતન કરીએ. કરસન બાપુએ પડકાર આપતા કહ્યું કે આમ આદમી એક આભાસ છે અને કોંગ્રેસ વાસ્તવિકતા છે. સનાતન શું છે અને લોકશાહી શું છે આજે હું બધાને સમજાવીશ.
સાહેબ, ચાલુ કરજો. સાહેબ, પદયાત્રા યોજાય, શું કહેશો?
સમગ્ર ગુજરાતમાં જે રીતે ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, અંધેર ચાલી રહ્યું છે, એ જ રીતે આ સુરત મહાનગરમાં પણ તમામ વર્ગ વિસ્તારના લોકો આ ટ્રિપલ એન્જિન સરકાર, એટલે કે ભાજપ શાસિત કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, આ ત્રણેયના ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી ત્રસ્ત છે. આ સુરતની જનતા જે ટેક્સ આપે છે એના પ્રમાણમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ લારી ગલ્લા પાથરણાવાળા હોય, નાના દુકાનદારો હોય, એને હેરાનગતિ થાય છે. ચારે તરફ દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. અહીંયાથી રાજ્યના ગૃહમંત્રી છે, રાજ્યના ડેપ્યુટી સીએમ છે, પણ કાયદો વ્યવસ્થાની સૌથી ખરાબ પરિસ્થિતિ ગુજરાતમાં સુરતમાં છે. આખા ગુજરાતમાં ડ્રગ્સનું જો કોઈ હબ હોય તો સુરત શહેર બન્યું છે. ત્યારે એવા સમયમાં સુરતીઓના અવાજને બુલંદ કરવા માટે
ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટી રાજ કરી રહી છે. પ્રજાના મત લઈ ઠાલા વચનો આપ્યા હતા કે અમે બેકારી દૂર કરીશું, ભ્રષ્ટાચાર દૂર કરીશું, રોજગારી આપીશું, સારો વહીવટ આપીશું. એને બદલે દિવસે દિવસે ભારતીય જનતા પાર્ટીનો વહીવટ ભ્રષ્ટાચારી, અહંકારી, મોંઘવારી વધી રહી છે, બેકારી વધી રહી છે, લોકોના પ્રશ્ન વધી રહ્યા છે, આરોગ્ય અને શિક્ષણ ખાડે ગયું છે અને બધા જ પ્રશ્નોને લઈને કોંગ્રેસ પાર્ટી આજે લોકોની વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશનો કાર્યક્રમ લઈને આવી છે. એમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિએ આજે આ કાર્યક્રમ યોજી અને આ એક માર્ચ, આ રેલીનું આયોજન કર્યું છે, જેમાં પ્રજાના અવાજને બુલંદ કરી આ બહેરી મૂંગી ભાજપની સરકારને જગાડવા માટેનો એક પ્રયત્ન છે. ભગવાન એમને સદબુદ્ધિ આપે, પ્રજાને ફરીથી જે વચનો આપ્યા છે એ માટે વિચાર કરે, એ માટે આ જન આક્રોશ રેલીનું આયોજન છે.
સાહેબ, રેલી પહેલા ત્રણ રાજીનામા પડ્યા છે, શું કહેશો?
સુરત જિલ્લામાં એક ટાંકી ધરાશય થઈ છે, ઉદઘાટન પહેલા શું કહેશો?
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દેખાવ કરી રહી છે કે સારો વહીવટ આપીશું.
આમ આદમી પાર્ટીની વાસ્તવિકતા હું જોઈને આવ્યો છું અને ભાજપની વાસ્તવિકતા દેશ અને દુનિયા જાણે છે. 2 મિનિટમાં મારે એ કહેવું છે કે તમારે ને મારે એ સંકલ્પ કરવાનો છે. આજ સુધી ભાજપે સનાતનની વાતો કરીને દેશને ગુમરાહ કર્યો. જે લોકોએ ગાયની કતલ કરીને માથે ભગવા રાખીને, જે લોકોએ ગાયની કતલ કરીને માથે ભગવા રાખીને ગાયના માંસ ઉપર દાન લીધું છે, એવા લોકોને ઘર ભેગા કરવા માટે આજે તમારી સાથે આવ્યો છું, કોંગ્રેસમાં આવ્યો છું. અને એ માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે, આમ આદમી પાર્ટી, તમે જ્યાંથી આવો છો, જે સોસાયટીમાંથી આવો છો, જે ગામમાંથી આવો છો, એને કહેજો કે ડરપોક ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે, એટલા માટે એટલા માટે એટલા માટે બુઠ્ઠા ચાકાની જેમ ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે એટલે આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે, હથિયાર તરીકે વાપરે છે. હું આજે પણ આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓને પ્રેમ કરું છું. હું આજે પણ આમ આદમી પાર્ટીના એ નેતાઓને પ્રેમ કરું છું અને મારા પ્રેમની સાથે અપીલ કરું કે મરી જવું કુરબાન, પણ ભાજપના ચમચા બનવાનું હે આપવાળા બંધ કરો, બંધ કરો. વિશેષ કંઈ નથી કહેવું, કારણ કે સમયની મર્યાદા છે. મોટા મોટા ભાષણોથી કંઈ નથી થતું, અધર્મના નામે ધર્મ કરવાથી કંઈ નથી થતું. તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે જાગવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, એ લોકોને સમજાવવું પડશે કે સસલાને 1 લાખ વખત સિંહ કહો તો એ સિંહ ન થાય, ન થાય અને ન થાય. એટલે લોકશાહીના રક્ષણ માટે, ગરીબોના રક્ષણ માટે, જે લોકો ખેડૂતના આંસુ ઉપર રાજકારણ કરે છે ને, એના માટે ઘરે ઘરેથી નીકળી જવું પડે. એ જ તમારો ને મારો સાચો ધર્મ છે. હા કે ના?
ભવિષ્યમાં મળતા રહીશું. એ લોકોની વાસ્તવિકતા આજે મને સવારથી અત્યાર સુધી મીડિયાએ પૂછ્યું કે શા માટે તમે આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસ જોઈન કરી રહ્યા છો, ત્યારે મેં મીડિયાને કહ્યું, તમને પણ કહું છું, ગામડે ગામડે જઈને કહેજો, ઘરે ઘરે જઈને કહેજો, આઝાદી એ આપણી માં છે કે હા કે ના? કોંગ્રેસ એ લોકશાહીના એક એક નાગરિકનું માવતર છે, માવતર છે અને માવતર છે. આવો એ માવતરનું જતન કરીએ, એ લોકશાહીનું જતન કરીએ. અને મેં લોકોને, મીડિયાવાળા ભાઈઓને કહ્યું, તમને કહું, તમે તમારા વિસ્તારમાં કહેજો કે ભાજપ કયું હથિયાર આગળ કરે છે, તો કે આપ. એ બધું જ આભાસી છે. આભાસીના મહેલ, આભાસીનો વિકાસ, આભાસીનું સનાતન, અને એક બાજુ કોંગ્રેસ વાસ્તવિકતા લઈને ચાલે છે. આવો બધું જ સાઈડમાં કરીને વાસ્તવિકતા તરફ પ્રયાણ કરીએ, માવતર પાર્ટી તરફ પ્રયાણ કરીએ. અને પહેલે દિવસે, પ્રથમ દિવસે મારી ચેલેન્જ આપીને હું મારી વાત પૂરી કરું છું. ભવિષ્યમાં જ્યારે જ્યારે તમે આપણી આઈડિયોલોજીને લઈને લોકશાહીના રક્ષણ માટે બોલાવશો, પડકાર કરશો, ત્યારે અડધી રાત્રે આવી જઈશું, અડધી રાત્રે આવી જઈશું. પણ એ લોકોને ચેલેન્જ આપવાની બહુ ટેવ છે. એ લોકોને એવું છે કે અમને જ બોલતા આવડે. હવે માવતર પાર્ટીમાં બાપ આવ્યો છે, બાપ આવ્યો છે, બાપ આવ્યો છે. તમારામાં તાકાત હોય તો તમે કહો એ સમય, તમારામાં તાકાત હોય તો તમે કહો એ ટીવી, એ સ્થળ. આવો, સનાતન શું છે, સાચો લોકશાહી પ્રેમ શું છે, સાચું નેતૃત્વ શું છે, એ પેલા હું સમજાવું અને પછી તમે સમજાવો. એક ઇંચ જો કરશન બાપુ પાછો પડે તો સમાધિ લેવા તૈયાર છે, સમાધિ લેવા તૈયાર છે.
બનાસ.